નમસ્કાર દોસ્તો, આવો જાણવી 16 એપ્રિલ 2024 સોમવારનું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો, અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આજનું રાશિફળ 16 માર્ચ 1924. કર્ક, તુલા અને વૃશ્ચિક રાશિના લોકો માટે આજે દિવસ રહેશે લાભદાયી. 1. મેષ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સમસ્યાઓથી ભરપૂર રહેવાનો છે. આજે તમારે તમારા બિઝનેસ સંબંધિત સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે વડીલો સાથે વાત કરવી પડશે, નહીં તો મોટું નુકસાન થઈ શકે છે. આજે તમારા કેટલાક નવા દુશ્મનો બની રહ્યા છે. સંતાન તરફથી આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિદેશમાં ભણવા જવા માંગતા વિદ્યાર્થીઓને આજે તેમના પ્રયાસોમાં સફળતા મળી રહી છે. પરિવારના સભ્યો સાથે આજે કોઈ સારા અને શુભ કાર્યમાં ભાગ લેવા જઈ શકો છો. 2. વૃષભ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેવાનો છે. આજે પરિવારના કોઈ સભ્યની વાત તમને ખરાબ કે ખોટી લાગી શકે છે, પણ તેમ છતાં તમે કંઈ બોલશો નહીં. માતાપિતા અને વડીલોના આશીર્વાદથી તમારું અટકી પડેલું કામ પૂરું થઈ શકે છે. જો તમને કોઈ શારીરિક સમસ્યા સતાવી રહી છે, તો આજે તમારે ડોક્ટરની સલાહ લેવી જ પડશે. આજે કોઈપણ કામમાં ઉતાવળ ન કરવી જોઈએ, તો જ તમારું કાર્ય પૂર્ણ થઈ શકશે. તમે તમારા ઘર માટે કેટલીક વસ્તુઓ ખરીદી શકો છો. 3. મિથુન. મિથુન રાશિના લોકોએ આજે લેવડદેવડ સંબંધિત બાબતોમાં સાવચેત રહેવાનો રહેશે. સંતાન તરફથી આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે તમે ઘરે કોઈ નવું વાહન લાવી શકો છો. પિતાને કોઈ સલાહ આપશો તો તેઓ ચોક્કસ તેના પર અમલ. 4. કર્ક. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ માનસન્માનમાં વૃદ્ધિ થઈ રહી છે. નોકરી કરી રહેલા લોકોને પ્રમોશન મળતા આજે તેમણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે.
આજે તમે કોઈ પણ કામ કરવામાં કસર બાકી નહીં રાખો. વિદ્યાર્થીઓને માનસિક અને બૌદ્ધિક તાણમાંથી મુક્તિ મળી રહી છે. આજે તમારે જીવનસાથીને આપેલા કોઈપણ વચનને પૂરું કરવું જ પડશે. સંતાનના કરિયરને લઈને કોઈ મહત્વનો નિર્ણય લઈ રહ્યા હોવ તો તેની મૂંઝવણને સમજવાનો પ્રયાસ કરો. લેવડદેવડ સંબંધિત સમસ્યાનો ઉકેલ આવી રહ્યો છે. 5. સિંહ. આજનો દિવસ તમારા માટે ખર્ચમાં વધારો લાવશે. તમારા ખર્ચમાં વધારો થશે, પરંતુ તમે તેને પહોંચી વળવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશો. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. પરિવારમાં ચાલી રહેલા મતભેદને તમને ઘરની બહાર ન જવા દો. કોઈ બહારની વ્યક્તિની સલાહ ન લો, નહીં તો તેઓ પછીથી તેનો લાભ લઈ શકે છે. તમારે ભવિષ્ય માટે પણ કેટલાક પૈસા બચાવવાની યોજના બનાવવી પડશે. તમે તમારી લક્ઝરી પર ઘણા પૈસા ખર્ચ કરશો. 6. કન્યા. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ વાહનોનો ઉપયોગ કરતી વખતે ખૂબ જ સાવધાની રાખવાનો રહેશે. કોઈ પણ પ્રતિકૂળ સંજોગોમાં આજે તમારે ધીરજથી કામ લેવું પડશે. માતાને કોઈ વચન આપ્યું હશે તો તે આજે કોઈ પણ ભોગે પૂરું કરવું પડશે, નહીં તો તે તમારાથી નારાજ થઈ શકે છે. આજે તમારા કેટલાક કામ અધૂરા રહી શકે છે. વિરોધીઓથી સાવધ રહેવાની જરૂર છે. સાસરિયાઓ તરફથી માનસન્માન મળતું જણાઈ રહ્યું છે. આજે આર્થિક સમસ્યાનો સામનો કરવો પડશે, તેથી કામને લઈને તાણ વધી શકે છે. 7. મકર. મકર રાશિના લોકો માટે આજનો દિવસ આર્થિક બાબતોમાં ખૂબ જ સારો રહેવાનો છે. તમે જો કોઈ પૈસા ઉધાર આપ્યા હશે તો તે પાછા મળી શકે છે. લાંબા સમયથી તમારી કોઈ બિઝનેસ સંબંધિત યોજના કે પ્લાનિંગ પેન્ડિંગ હશે તો આજે એ પણ ફાઇનલ થઈ શકે છે. પરિવારના સભ્યો વચ્ચે જો કોઈ મતભેદ ચાલી રહ્યો હતો તો આજે એ પણ દૂર થઈ રહ્યો છે અને બધા એકજૂટ થઈ શકે છે. આજે તમારે તમારા કામની યોજના અંગે વિચાર કરવો પડશે. પરિવારના સભ્યોને કોઈ જવાબદારી સોંપશો તો તે ઈમાનદારીથી પૂરી કરી શકે છે. 8. કુંભ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનારો સાબિત થઈ રહ્યો છે.
આજે તમે લોકોને કંઈ સમજાવશો તો ચોક્કસપણે તેઓ તમારી સલાહને અનુસરશે. આજે તમારે તમારા મહત્વના કામમાં ખૂબ જ કાળજીપૂર્વક કરવા પડશે અને એને પ્રાથમિકતા આપવી પડશે. તમારા ઉપરી અધિકારી કે બોસ તમને આજે કોઈ નવી જવાબદારી સોંપી શકે છે. આજે તમારે તમારા વિરોધીઓથી સાવધ રહેવાની જરૂર છે. સાસરિયામાંથી કોઈ તમારી સાથે સમાધાન કરવા આવી શકે છે. આજે તમે કોઈ કામ માટે પિતા કે વડીલની સલાહ લેશો. 9. મીન રાશિના લોકો માટે આજનો દિવસ કોઈ પણ નવું કામ શરૂ કરવા માટે સારો રહેશો અને એમાં પણ જો જીવનસાથીની સલાહ માનશો તો ચોક્કસ જ તમારા માટે એ ફાયદાકારક સાબિત થઈ શકે છે. સંતાનને જો કારકિર્દીમાં કોઈ સમસ્યા આવી રહી હતી તો તે પણ દૂર થઈ રહી છે. આજે તમને પેટ સંબંધિત કોઈ સમસ્યા સતાવશે, જેને કારણે તમારે વધારે પડતા તળેલા કે મસાલાવાળા ખોરાકથી દૂર રહેવું પડશે. રાજકારણ સાથે સંકળાયેલા લોકોની પ્રશંસા થઈ રહી છે. પૈસા બચાવવા માટે આજે તમારે પ્લાનિંગ કરવું પડશે. 10. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેવાનો છે. તમે આજે તમારા કામ પૂરા કરવામાં વ્યસ્ત રહેશો. રાજકારણમાં હાથ અજમાવી રહેલા લોકોને કોઈ મોટું પદ મળી શકે છે. આજે વ્યવસાયમાં તમારે કોઈપણ સાથે પાર્ટનરશિપ કરવાનું ટાળવું પડશે, નહીં તો છેતરપિંડી થવાની પૂરેપૂરી શક્યતા છે. ઘરેલું જીવનમાં જો કોઈ સમસ્યા ચાલી રહી હતી તો આજે એમાંથી રાહત મળી રહી છે. પરિવારમાં આજે લોકો તમારી વાતને પૂરેપૂરું સમર્થન આપી રહ્યા છે. લગ્ન જીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી હતી તો આજે એ દૂર થઈ રહી છે.
11. વૃશ્ચિક આ રાશિના લોકો માટે આજનો દિવસ આવકમાં વૃદ્ધિ કરનારો સાબિત થશે. આર્થિક સ્થિતિ પહેલા કરતા વધારે મજબૂત થઈ રહી છે. પ્રવાસની યોજના બનાવી શકો છો અને એમાં માતાપિતાની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આજે તમારા માટે પ્રગતિના નવા નવા દ્વાર ખુલી રહ્યા છે. સંતાનની સંગત પર આજે ખાસ ધ્યાન આપવું પડશે, તો જ તમે એમના મનમાં ચાલી રહેલી મૂંઝવણનો નિવેડો લાવી શકે છે. આજે તમે સરકારી યોજનામાં પૈસાનું રોકાણ કરી શકો છો. કામના સ્થળે તમે લોકોનો સંપૂર્ણ સાથસહકાર મળી રહ્યો છે. 12. ધના આ રાશિના લોકો માટે આજનો દિવસ આરોગ્યની દ્રષ્ટિએ એકદમ ઉતારચઢાવથી ભરપૂર રહેશે. કામમાં વ્યસ્ત રહેવાને કારણે આજે તમે તમારી દિનચર્યામાં કોઈ ફેરફાર કરી શકો છો અને એને કારણે તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારા રોજિંદા જીવનમાં કસરત અને યોગને સ્થાન આપવું પડશે. આજે તમે કોઈ બેંક, વ્યક્તિ કે સંસ્થા પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો તો આજે તમને એ સરળતાથી મળી શકે છે. આજે કોઈ કામને કારણે તમારે અણધારી યાત્રા પર જવું પડી શકે છે અને એ સમયે વાહન ચલાવતી વખતે ખાસ કાળજી રાખવાની સલાહ આપવામાં આવે છે.